રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા ગુજરાતની 5 જુલાઈ 2025થી પ્રથમ શનિવારથી 10 શનિવાર સુધી ધોરણ 1થી 8માં બેગલેસ ડે શરૂ કરવામાં આવ્યો છે, જેનાથી બાળકોને શનિવારે 3થી 4 કિલો વજનની સ્કૂલ બેગ ઉચકવામાં મુક્તિ મળી હતી. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા ગુજરાતની તમામ ધોરણ 1થી 8ની પ્રાથમિક શાળાઓમાં આજથી દર શનિવારે બેગલેસ ડેનો પ્રારંભ થશે, જેમાં અરવલ્લી જિલ્લાની તમામ પ્રાથમિક શાળાઓમાં વિદ્યાર્થીઓ હસતા, કૂદતા, નાચતા, પાણી સાથે બેગ અને પુસ્તક વિના ભાર વગર બાળકો આવ્યા હતા અને શાળાઓમાં બાળકોને શારીરિક, માનસિક, બૌદ્ધિક પ્રવૃત્તિઓ કરાવવામાં આવી હતી. આ શિક્ષણ વિભાગના આદેશના પગલે હવે દર શનિવારે જાહેર રજાના દિવસોને બાદ કરતા બેગલેસ ડેની ઉજવણી કરાઈ હતી, જે અંતર્ગત યોગા, શારીરિક કસરતો, બૌદ્ધિક રમતો સહિતની બાબતોનો સમાવેશ કરાશે અને બેગલેસ ડેના કારણે વર્ગખંડમાં ચાલુ દિવસોમાં નિયત પાઠ્યક્રમ પ્રમાણે જે કામગીરી હાથ ધરાઈ હતી તેના બદલે વિદ્યાર્થીઓને જુદા જુદા પ્રકારના કૌશલ્યો પ્રાપ્ત થાય તે હેતુસર જ્ઞાન આપવામાં આવશે, જેમાં બાળકો શાળામાં ગમ્મત સાથે જ્ઞાન મેળવશે. આના કારણે વિવિધ સ્કૂલોમાં કૌશલ્યવર્ધન હેતુના કારણે શિક્ષકોની કામગીરીમાં વધારો થશે. Reporter Hitendra Patel, News7India, Aravalli.
NEP 2020 અંતર્ગત શાળાઓમાં વિવિધ નવા નવા આયામો ઉમેરાતા જાય છે. એ પૈકીનો જોયફુલ સેટરડે એટલે આનંદદાયી શનિવાર તરીકે આજનો દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. શિક્ષણ વિભાગ દ્વારા અમને શાળાઓમાં ખૂબ બધા માર્ગદર્શન સાથેનો ટેલિકોન્ફરન્સ પણ ગઈકાલે થઈ છે. એમાં વિદ્યાર્થીઓને આનંદ મળે, સાથે સાથે સર્વાંગીણ વિકાસ થાય એવી પ્રવૃત્તિઓનું આયોજન આજના દિવસે આપણી શાળામાં થયું છે. શાળામાં આજે સમૂહ કવાયતથી લઈ અને વિવિધ કસરતોની સાથે સાથે ચિત્રકામ, આર્ટ એન્ડ ક્રાફ્ટ, સંગીત અને બીજા ઘણા બધા એવા વિષયો કે જેમનો પ્રત્યક્ષીકરણ દ્વારા પણ શિક્ષણ મળે એ માટે એક કુંભારને અત્રે બોલાવવામાં આવ્યા છે અને એમના દ્વારા પણ બહુ સરસ રીતે માટીના વાસણો કેમ બનાવી શકાય એનું સુંદર નિદર્શન પણ થયું છે. એટલે આજનો દિવસ ખૂબ જ આનંદમય અને બાળકોને જોયફુલ લાગે એવી રીતે ઉજવવામાં આવ્યો છે.
મારું નામ ભવ્યરાજ છે. હું સાગરિયા પ્રાથમિક શાળામાં ભણું છું. આજે અમારો શનિવાર બેગલેસ ડે તરીકે ઉજવવામાં આવે છે. દર શનિવાર સુધી અમારો આ બેગલેસ ડે રહેશે. આજે અમે આ દિવસે કસરત કરી, યોગ શીખ્યા, માટી દ્વારા વાસણ કેવી રીતે બનાવવાના એ શીખ્યા. આજે અમારો બેગલેસ ડેનો પહેલો દિવસ હતો.
નમસ્કાર બાળમિત્રો, મારું નામ પૂર્વ છે. આજે અમે દફતર વગર આવ્યા છીએ શાળામાં, કારણ કે આજે શનિવાર છે. અમે આજે ખૂબ મજા કરી. પહેલાં પ્રાર્થના કરી, પછી અમે કસરત કરી, પછી અમે માટીના વાસણ જોયા અને પછી અમે ક્લાસમાં નાસ્તો કર્યો.